નીચેથી વેપરો એમને જ પગમાં થઈ
તો એ બ- મારું પાણી તારું મારું. હાલો, આ ઢૂંઢિયા પીપરિયાની અંદર અનળાધાર વરસાદ વરસી રહ્યો છે અને હોનારત સર્જી દીધું છે. આ તમે જોઈ શકો છો, લાઇટને લાઇટથી અમે જોઈ શકીએ છીએ કે આજે સમંદર કરી દીધું ઢૂંઢિયા પીપરિયાની અંદર. ઓછામાં ઓછું કે અ, જે અમારે લગભગ વીસ વર્ષ પચીસ વર્ષની આસપાસ આવી નદી નથી આવી, એવી આજ આ નદી આવીને અને ખેતરોના પારા મોલાયતું બધાની ઉખેડીને અને નદીની અંદર વહી ગયેલી છે. આજ જન્માષ્ટમીના દિવસે વાદળ ફાટી ગયું ઢૂંઢિયા પીપરિયાની આજુબાજુના ગામડામાં. આજ તમે જોઈ શકો છો દુનિયાનું પાણી આજ આજ સામે જો ઠેઠ સામો કાંઠો દેખાય ત્યાં અને ડેલામાં, અને આ લગભગ ઓછામાં ઓછું પાંચસો ફૂટની રેન્જમાં નદી ઓવરફ્લો થઈને આલી જાય છે. આવી પચીસ વર્ષ થયા આવી નદી કોઈએ જોયેલી નથી, એવડી નદી આવી રહી છે. ઢૂંઢિયા પીપરિયાની અંદર ઓનારત થઈ ગયું. આજે ત્રીસ વર્ષમાં ક્યારે પૂર નથી આવ્યું એવડું પૂર આવ્યું. ની- અ, જે માણસોના ખેતરો ધોઈ નાખ્યા, પાક ધોઈ નાખ્યો, ઉગતા છોડ જે હતા, જે આજે અ, અ, મગફળી અને કપાસ એ ઉખેડીને અને નદીની અંદર તણાતા જાય છે. આજે અતિવૃષ્ટિના હિસાબે ઢૂંઢિયા પીપરિયાની અંદર બહુ નુકસાની થઈ છે આજુબાજુના ગામડામાં. જો લાઇટ એમ તો રાખજે, આ લાઇટ જો સામે ઠેઠ ડેલાની અંદર પાણી ઘરી ગયું. ત્રીસ વર્ષથી આવું પૂર નથી આવ્યું એવું અત્યારે જોરદાર પૂર આવી અને ખેતરોને ખેતરો ધોઈ નાખ્યા છે. અતિવૃષ્ટિ થઈ છે અને નુકસાની ખેડૂને બહુ પારાવારિક થઈ ગયેલી છે.